એક ક્લાસમાં પંદર છોકરાઓ અને દસ છોકરીઓ છે. ત્રણ વિદ્યાર્થીઓને યાદૃચ્છિક રીતે પસંદ કરવામાં આવે તો પસંદ કરેલ વિદ્યાર્થીઓમાં બે છોકરા અને એક છોકરી હોવાની સંભાવના કેટલી? કુલ પરિણામ. તો કુલ છોકરા અને છોકરીઓ થઈને છે કેટલા? તો કે પંદર અને દસ પચીસ છે. કેટલા છે? પચીસ થાય છે છોકરા અને છોકરીઓ ટોટલ થઈને. અને આમાંથી પસંદ કેટલા કરવાના છે? તો કે ત્રણ ને કરવાના છે. તો પચીસમાંથી ત્રણની પસંદગી કુલ કેટલી રીતે થઈ શકે? તો કે પચીસ સી થ્રી એટલે કે પચીસ ગુણ્યા ચોવીસ ગુણ્યા ત્રેવીસ છેદમાં, આ કઈ રીતે થાય એ હવે તમને આવડે છે, છેદમાં ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક. તો ત્રણ અઠ્ઠા ચોવીસ, બે ચોકું આઠ, બરાબર પચીસ ગુણ્યા ચાર ગુણ્યા ત્રેવીસ, પચીસ ચોકું સો ગુણ્યા ત્રેવીસ એટલે ત્રેવીસો. આ આપણને મળ્યા કુલ પરિણામ. હવે આપણે મેળવીએ માગેલ પરિણામ. માગેલ પરિણામ તો આપણે ત્રણ વિદ્યાર્થીઓ પસંદ કરવાના છે, જેમાં બે શું હોવા જોઈએ? છોકરાઓ. અને છોકરાઓ છે કેટલા? પંદર. તો આ પંદરમાંથી બે છોકરાઓને પસંદ કરીશું આપણે. તો પંદરમાંથી બે છોકરા એટલે કે પંદર સી ટુ અને એટલે ગુણાકાર એક છોકરી લેવાની છે, પણ છોકરીઓ છે કેટલી? દસ. આ દસમાંથી એક એટલે કે ટેન સી વન. તો પંદરમાંથી બે છોકરાઓ અને દસમાંથી એક છોકરી, ટોટલ કેટલા વિદ્યાર્થી થઈ ગયા? ત્રણ. તો આટલી રીતે પસંદ કરી શકાય. તો આનું સોલ્યુશન કરીએ, પંદર ગુણ્યા ચૌદ ભાગ્યા બે, પંદર સી ટુનું સોલ્યુશન ગુણ્યા ટેન સી વન એટલે કેટલા થશે? ટેન. તો આ સાત દુ ચૌદ. તો આને લખી દઈએ ને, આનું સોલ્યુશન લખી દઈએ તો કેટલા થશે આ? પંદર સત્તા, પંદર સત્તા કેટલા થાય? નું આવડે તો કેમ કરવાનું? જો એક સત્તુ સાત એટલે સિત્તેર અને સાત પંચા પાંત્રીસ, સિત્તેર અને પાંત્રીસ એકસો પાંચ અને પાછળ આ મીંડું એક હજાર પચાસ. એ આપણને શું મળ્યું? માગેલ પરિણામ. તો સંભાવના બરાબર શું થશે? પી બરાબર તો કે માગેલ પરિણામ એક હજાર પચાસ અને છેદમાં કુલ પરિણામ ત્રેવીસો. તો મીંડું મીંડું ગયું, બરાબર. હજી છેદ ઉડાડીએ આના. તો જો અહીંયા પાંચ છે અને અહીંયા ઝીરો છે એટલે કે આ બંને એકસો પાંચ અને બસો ત્રીસ પાંચથી ઉડશે, બરાબર. તો એકવીસ પંચા એકસો પાંચ અને આ કેટલા પંચા થાય છે જોઈ લઈએ. તો પાંચથી છેદ ઉડાડીએ છીએ આપણે. જો આને ભાગ્યા પાંચ અહીંયા સમજાવવા માટે લખું છું, પાંચથી આપણે આને ઉડાડીએ છીએ તો પાંચ ચોકું વીસ, ત્રેવીસમાંથી વીસ ગયા તો ત્રણ, આ ત્રીસ થઈ ગયા, પાંચ છ ત્રીસ એટલે કે છેતાલીસ પંચા બસો ત્રીસ થાય. તો અહીંયા સંભાવનાનો એકવીસના છેદમાં છેતાલીસ.